હલો,
બાપુ, એક પ્રશ્ન છે.
હા બોલો.
જીવને શિવ સ્વરૂપ કેવી રીતે બનાવવું?
હા, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
જીવને શિવ સ્વરૂપ કેવી રીતે બનાવવું એ જ ને?
હા.
અથવા તો જીવને શિવ સ્વરૂપમાં લીન કઈ રીતે કરવું, બરાબર? એક જ થાય. સારું લ્યો. હવે જીવને શિવ સ્વરૂપ કેવી રીતે બનાવવો અથવા તો જીવને શિવ સ્વરૂપ લીન કઈ રીતે કરવો, બરાબર? તો પહેલાં તો એ જાણવું પડશે પડશે કે જીવ એટલે કોણ, જીવ કોને કહેવાય અને શિવ કોને કહેવાય અને કેવી રીતે જીવમાંથી શિવ સ્વરૂપ બનવું, બરાબર? તો ભગતજી, એના માટે સર્વપ્રથમ એક દેહધારી સાચા સદગુરુ મળવા પડે, સત્યનિષ્ઠ, શીલવંત. સત્ય એ જ ધર્મ. ધન દોલતની જેની અંદર કોઈ પ્રકારની આશા, ઈચ્છા, અપેક્ષા નથી, હે માન અપમાનથી જે પર છે, વિષય વાસના જે રહિત છે, વાદ વિવાદ જે રહિત છે, કથણી બકણી જે રહિત છે, આવા સાચા સંત જો મળે અને એ સાચા સંત સોહમ શબ્દ ઉપદેશમાં આપે અને એની ચાવી બતાવે કે કઈ રીતે આ સોહમ શબ્દને ચલાવવો. સોહમ એને જ શિવ સ્વરૂપી આત્મા પણ કહેવાય છે, શિવોહમ પણ કહેવાય છે. ઘણા ઓડિયોમાં હું બોલ્યો છું, બરાબર? પછી ધ્યાનપૂર્વક જે વિધિ, જે જુક્તિ બતાવી દેહધારી સદગુરુએ, તે વિધિ જુક્તિ પ્રમાણે સમય અનુસાર વહેલા સવારમાં ઉઠો તો ભલે, સંધ્યા સમયે પણ ભજન કરો તો પણ ભલે, બરાબર? તમારા સમય અનુસાર ભજનમાં બેસો. એક આસન પાથરો, કોથળાનું આસન શ્રેષ્ઠ હું કહું છું, અથવા ડાબડાના ખડનું શ્રેષ્ઠ આસન કહેવાય. એની ઉપર બેસો કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો, હાથના આંગળા જ્ઞાન મુદ્રામાં રાખો. જ્ઞાન મુદ્રા એટલે કે અંગૂઠોને આગળની આંગળીને બે જોડી રાખો અને ત્રણ આંગળી સીધી રાખો બે હાથની, એને જ્ઞાન મુદ્રા કહેવાય. જ્ઞાન મુદ્રાનો અર્થ છે મન જલ્દી સ્થિર થાય અને જ્ઞાન પ્રગટ થાય, બરાબર? એટલે શરીરનો પણ સહારો લેવો જરૂરી છે, કારણ કે શરીરનો સહારો લઈને જ આત્મા અંદર છે અને શરીરનો સહારો લઈને જ દરેક સંતો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે, એટલે શરીરને પણ બાદ ન કરી શકાય, બરાબર? તો પછી ચાલતો જે પ્રાણવાયુ છે, નાભીએથી શ્વાસ ઉઠી રહ્યો છે અને નાભીએ પાછો જઈ રહ્યો છે. હું ઘણા ઓડિયો હું કહું છું કે બહારથી જે શ્વાસને આપણે ખેંચીએ છીએ એમાં સો શબ્દની એક ધ્વનિ થાય છે, એક નાદ ઉઠે છે, એક શબ્દ ઉઠે છે. અને અંદરથી બહાર કાઢીએ છીએ એમાં હમ હમ આવો શબ્દ ઉઠે છે. તો બહારથી આવતો જે સો શબ્દ છે એને તમે શિવ સમજી લ્યો, અને અંદરથી બહાર જતો જે હમ શબ્દ છે એને તમે જીવ સમજી લ્યો, અથવા સોને ગુરુ સમજી લ્યો અને હમને સુરતા સમજી લ્યો, બરાબર? પછી હવે કોઈ માથાકૂટમાં તમારે પડવાની જરૂર નથી. રોજે રોજનો આ અભ્યાસ ચાલુ રાખો, શ્વાસોશ્વાસમાં ધ્યાન ધરો. હવે ધ્યાન મુખ્ય તમારું જે મન છે અથવા તો ચિત્ત છે, એ ચિત્તને જોડવાનું ક્યાં? જે શબ્દ ગાજી રહ્યો છે, જે શબ્દ ઉઠી રહ્યો છે, એ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરવો. આ શ્રેષ્ઠ ધ્યાન છે. જે અંદરથી બહારથી અંદર શ્વાસ આવે છે એને સાંભળવાનો પ્રયત્ન કરો કે શું શબ્દ ઉઠે છે આમાં, અંદરથી બહાર નીકળી રહ્યો છે એમાં શું શબ્દ ઉઠે છે સાંભળવાનો પ્રયત્ન કરો, બરાબર? અથવા એવી રીતે ના કરી શકો તો મનને તમે આંખો બંધ કરીને આસન લગાવીને નાભી ઉપર પણ ધ્યાન ધરી શકો, અંદરની નાભી અંદર હો, ત્યાં પણ ધ્યાન તમે ધરી શકો છો. આ દેહની નાભી છે અને સોહમ શબ્દની જે નાભી છે એ તો પ્રાણ અને અપાન ભેગા થાય એને પણ નાભી કહેવામાં આવે છે, બરાબર? પરંતુ આંખો બંધ કરી અને મનને લઈ જાઓ તમે, અથવા ચિત્તને લઈ જાઓ, ચિત્તને લઈ જાઓ, કારણ કે મનની સાથે ચિત્ત આવશે, અથવા તમે પહેલાં મન લઈ જશો તો મનની સાથે ચિત્ત આવશે, અથવા ચિત્તની સાથે મન આવશે.
એ ઉઠતો શ્વાસ અને બેહતો શ્વાસ અને માત્ર ત્યાં જોયા રાખો, ધ્યાન ધરો. એમાંથી ધીરે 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 અભ્યાસ વધતો જશે. જેમ જેમ શ્વાસ નિયંત્રણમાં આવતો જશે, જેમ જેમ કર્ણ ઇન્દ્રિય અતિ સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ બનતી જશે, એટલે ધીરે ધીરે એ સોહમ શબ્દ સંભળાવા લાગશે. બરાબર? આંખો બંધ કરીને અંદરની સાઈડમાં તમે અંદર લઈ જાઓ નાભીએથી, ત્યાંથી શ્વાસને આપણે ખેંચીએ એટલે નાભી સુધી શ્વાસ આવો આવો જવો પડે અને બહાર કાઢીએ એટલે નાભીએથી પાછો ઉઠવો પડે. બરાબર? એટલે મૂલાધાર ચક્રને પણ ઝટકો લાગે છે. બરાબર? પછી ત્યાં સંપૂર્ણપણે ચિત્ત જોડાઈ જશે. બરાબર? એટલે શ્વાસની જે ક્રિયા છે, ડાબી અને જમણી ઈંગડા અને પિંગળા જે નાડી આ શ્વાસને ચલાવી રહી છે, હે તે નાડી બંને ધીરે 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 કંટ્રોલ થતી જશે. ડાબી અને જમણી, જે હું ઘણીવાર કહું છું કે દસ પંદર મિનિટે જમણી ચાલે ને ક્યારેક બદલી ચાલે ને આમ પરિવર્તન થતું રહે, પછી બે નાડી સરખે સરખે ચાલવા લાગશે, પરિવર્તન થતું બંધ થઈ જશે. એ અવસ્થાને મિનિટના ચાર, અલા સેકન્ડના એક એક સેકન્ડ આપણે ચાર સેકન્ડના બાર, અલા આપણે શું ચાર સેકન્ડ એક પ્રાણવાયુ બહાર આવે, ચાર સેકન્ડ એક અંદર જાય, મિનિટના પંદર કલાકના નવસો ચોવીસ કલાકના એક હજાર છસો, હું ઘણી વાર આને કહું છું. બરાબર? તો એ રીતે નિયંત્રણમાં આવી જાય શ્વાસ, ત્યારે સોહમ જે શબ્દ છે ધીરે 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 પ્રગટ થતો જશે. આ સીધો શબ્દમાં ધ્યાન ધરવાની વાત છે, ક્યાંય વાયા નહીં. ડાયરેક્ટ શબ્દને સાંભળવાનો પ્રયત્ન કરો, સીધો જ શબ્દની અંદર સુરતાને જોડો, ડાયરેક્ટ જ એ સોહમ શબ્દમાં. સોહમ શબ્દને જ આત્મા પણ કહેવાય છે, હે, અને પરમાત્માનું પણ સ્વરૂપ આપ્યું છે, ઘણા નામ આપ્યું છે. તો આ રીતે માત્ર એક સાંભળવાનો પ્રયત્ન કરો, રોજે રોજનો અભ્યાસ કરો. શ્વાસ સાથે કોઈ બળજબરી કરવાની નહીં, જેમ ચાલે છે તેમ ચાલવા દો સહેજે, કોઈ ક્રિયા નહીં. તમે જો ખેંચશો જબરજસ્તી શ્વાસ સાથે કરશો, શ્વાસની આ સાથે, તો એ ક્રિયા થઈ જશે, કારણ કે ક્રિયામાં નથી. બરાબર? જેમ શ્વાસ ચાલે છે તેમ આપમેળે ચાલવા દો. માત્ર તમારી ચિત્તરૂપી સુરતાને ત્યાં જોડો. જ્યારે સંપૂર્ણપણે ચિત્તરૂપી સુરતા એ સોહમ શબ્દ સ્વરૂપ બની જશે, ત્યારે એ સુરતા સોહમ સ્વરૂપ બની એ સોહમ શબ્દ એ ચિત્તરૂપી સુરતાને લઈ પછી ઉપર ઉઠે છે. જેમ જેમ અભ્યાસ વધતો જશે તેમ તમારે કોઈ કાંઈ કરવાની જરૂર નથી. આપ મેળે, હું ઘણા ઓડિયોમાં કહું છું કે આપ મેળે પ્રાણ અને અપાન બે ભેગા થશે.
આપમેળે પ્રાણને અપાન ભેગા થાય એટલે સોહમમાંથી હંસો થાય ઉલટો થાય, અને એ શબ્દ ઉલટો ચડે છે. ચિત્તરૂપી સુરતા એની અંદર જ હોય છે. ચિત્તરૂપી સુરતાને શિષ્ય કહેવાય છે, સોહમ શબ્દને ગુરુ કહેવાય છે. અહીં શબ્દ ગુરુ અને આ ચિત્ત સુરતા એ ચેલા છે, બરાબર. હવે પછી આગળ જેમ જેમ આપણે વધીએ છીએ સોહમ શબ્દ મારફતે, તેમ એ સોહમ શબ્દ ઉપર ચડતો ચડતો ત્રિકુટી સ્થાનમાં આવશે. ત્રિકુટી સ્થાનમાં આવે છે ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખોલે છે. સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું, ત્યાંથી જ ભક્તિ સ્ટાર્ટ થાય છે, સમજી લેજો. સૂક્ષ્મણા નાડીમાં જ્યારે સોહમ શબ્દ પ્રવેશ કરે છે ત્યારે શ્વાસની સાથે આ સોહમ શબ્દનો કોન્ટેક્ટ તૂટી જાય છે. ત્યારે સોહમ શબ્દ શ્વાસની સાથે નથી રહેતો, એ સૂક્ષ્મણાનું દ્વાર પકડી લે. જેમ તમે તમારા ઘરેથી નીકળી ગયા, બરાબર, અને પછી તમે બહારનો રસ્તો પકડો એટલે તમે ઘરથી તો નીકળી ગયા ને, અલગ થઈ ગયા ને. ઘરમાં ક્યાં સુધી હતા? જ્યારે ઘરથી બહાર નીકળ્યા નતા ત્યાં સુધી. એવી રીતના શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ છે એની અંદર ચિત્તરૂપી સુરતા લય થઈ ગઈ, એટલે તમે હજી શ્વાસોશ્વાસરૂપી ઘરની અંદર છો, સમજી લ્યો, બરાબર. પછી જ્યારે તમે ઉપર ચડ્યા, આગળ વધ્યા, એટલે ત્રિકુટી સ્થાનમાં આવ્યા. ત્રિકુટી સ્થાનમાં આવ્યા અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું, એ સોહમ શબ્દ સૂક્ષ્મણાનો માર્ગ પકડો, હે, એટલે આ શ્વાસરૂપી ઘરે છૂટી ગયું ને, મતલબ શ્વાસથી પણ અલગ થઈ ગયા, બરાબર. પછી સૂક્ષ્મણાના રસ્તે ઉપર ચડી ગયા આપણે. ઘણા ઓડિયોમાં કહી ગયો છું કે આંખો અને કાનથી ઉપરનો ભાગ બ્રહ્માંડ કહેવાય છે, એટલે સૂક્ષ્મણા એ જ બ્રહ્મનાડી છે. એ બ્રહ્મનાડીના મારફતે તમે બ્રહ્મરંધ્ર સુધી પહોંચી શકો. ત્યાં આપણે કાંઈ કરવું પડતું નથી. સૂક્ષ્મણાના માર્ગમાંથી આગળ વધતા વધતા એક બંકનાળ આવે છે, એને હું ઘણીવાર કહું છું કે અંધકાર એ અંધકાર છે. એ બંકનાળમાં ઘણા માણસોને ભય પણ લાગવા માંડે છે, હે, અને પાછા પણ વળી જતા હોય છે, બરાબર. પણ ત્યાં બીવાની કોઈ જરૂર નથી, અંધકાર અંધ, કારણ કે ત્યાં સો શબ્દરૂપી ગુરુ સાથે હોય છે. હમ ચિત્તરૂપી હમરૂપી ચિત્તરૂપી સુરતાની સાથે સો શબ્દરૂપી ગુરુ સાથે હોય છે, એટલે ગુરુ એને પાર પાડી દે, ગુરુ એને તારી દે. કયા ગુરુ? સો શબ્દરૂપી ગુરુ. દેહધારી ગુરુની વાત નથી ચાલતી અહીં. અહીંયા તો દેહધારી ગુરુ તો છૂટી ગયા, બરાબર. દેહધારી ગુરુએ તો નામ આપી દીધું ને પછી ત્યાંથી છૂટી ગયા, બસ એની ફરજ પૂરી થઈ ગઈ. પછી હવે અંદરના જે શબ્દ ગુરુ છે એને જગાડવાના છે. એ જાગી ગયો એટલે એ સો રૂપી શબ્દ ગુરુ, સો શબ્દરૂપી ગુરુ ચિત્તરૂપી સુરતાને, હમરૂપી સુરતાને સાથે લઈને ઉપર ચડે છે, એટલે ગુરુ એની સાથે હોય છે, એટલે આ શિષ્યને વાંધો નથી આવતો સુરતાને. અને સીધો જ બ્રહ્મરંધ્રમાં જ પહોંચે છે. બ્રહ્મરંધ્રમાં પહોંચે, દસમા દ્વારને ખોલી નાખે, બ્રહ્મ સ્વરૂપ આત્મ સ્વરૂપના દર્શન કરે. દર્શન કોણ કરે છે? ચિત્તરૂપી સુરતા. અને દર્શન કરાવે છે કોણ? એ ગુરુ. કયા ગુરુ? સો રૂપી ગુરુ હમરૂપી ચિત્તરૂપી સુરતાના દર્શન કરાવે છે, બરાબર. હવે પછી એ જે અવસ્થા છે પ્રકાશી પ્રકાશ, આત્મ સ્વરૂપ છે. આ આત્મ સ્વરૂપ પ્રકાશી પ્રકાશ છે જે દસમા દ્વારની અંદર, આને શિવ કહેવાય છે. ચિત્તને પણ જીવ કહેવાય છે, સુરતાને પણ જીવ કહેવાય છે. બરાબર? આને જીવાત્મા પણ ઘણા કહે છે. જીવ આત્માનો અર્થ છે જીવ એ સુરતા અને આત્મા એ શિવ. બરાબર? પછી જ્યારે આ હમરૂપી સુરતા, ચિત્તરૂપી સુરતા અને સ્વરૂપી શબ્દ, પૂરો સોહમ, જે સો શબ્દ બહારથી આવતો હતો, હમ અંદરથી જતો હતો, એટલે અંદર અને બહારનો જે પ્રાણવાયુ એક થઈ જાય છે. એક થઈ જાય ને ત્યારે એ બ્રહ્મરંધ્રમાં પહોંચી જાય છે. હવે બ્રહ્મરંધ્રમાં પહોંચે એટલે શ્વાસનો સાથ છૂટી ગયો, ત્રિકુટીનો સાથ પણ છૂટી ગયો, સુષુમ્નાનો માર્ગ પકડ્યો ત્યારે, બરાબર? તો ત્યારે અંદર બહારનો પ્રાણવાયુ જ્યારે એક થઈ જાય છે, આ શિવ શક્તિનું મિલન છે. બહારથી આવતો સો શબ્દ એને શિવ સમજી લ્યો, અંદરથી બહાર જતો એને હમ સમજી લ્યો. જેવી રીતે આ શિવ શક્તિનું મિલન જ ચાલી રહ્યું શ્વાસોશ્વાસની ક્રિયામાં. આપણે ઘણીવાર વાત કરી ગયા છે કે જે શ્વાસને આપણે ખેંચીએ છીએ એ શિવ છે, હે, અને છોડીએ છીએ એ શક્તિ છે. આ શિવ શક્તિનું મિલન પણ છે. તો અહીં શક્તિને તમે સોહમ શબ્દ પણ સમજી શકો છો, શક્તિને જીવ પણ સમજી શકો છો, શક્તિને ચિત્ત પણ સમજી શકો, કારણ કે ચિત્ત છે ને એ નારીવાચક શબ્દ છે, એટલે ચિત્તને તમે અહીં શક્તિ શક્તિ સમજી શકો છો. આ ચિત્તરૂપી આ શક્તિ શિવની એ જ આખા શરીરને ચલાવતી હતી અને એ ચિત્તરૂપી શક્તિને શિવ સ્વરૂપી આત્મા ચલાવતો હતો. એવી જ રીતના હવે ચિત્તરૂપી આ જીવ કહો, સુરતા કહો, શક્તિ કહો, એ સોહમ શબ્દના મારફતે બ્રહ્મરંધ્રમાં પહોંચ્યો. આ શબ્દ અન્ય દસમા દ્વારને ખોલી આત્મ પ્રકાશના દર્શન કરને કરી લીધા. કોને? ચિત્તે કરી લીધા. પછી એ સોહમ શબ્દ જે છે એ ક્યાંથી ઉઠ્યો હતો? પ્રકાશની અંદરથી જ ઉઠ્યો હતો. પ્રકાશને જ આત્મ સ્વરૂપ કહેવાય છે અને એ જ આત્માને પણ સોહમ શબ્દ જ કહેવાય છે, કારણ કે પ્રકાશમાંથી સોહમ શબ્દ ઉઠ્યો હતો અને સોહમ શબ્દના જરીએ જ આખી દુનિયાનું નિર્માણ કરવા પણ કરવામાં આવ્યું છે. હે, સોહમ શબ્દ જ કરવામાં આવ્યું છે ને, કારણ કે એ સ્વરૂપી ગુરુ ને હમરૂપી શિષ્ય, એના દ્વારા જ બનાવવામાં આવ્યું ને કે સ્વરૂપી તમે શિવ સમજો ને હમરૂપી તમે આ સુરતા સમજો, એના દ્વારા શિવ શક્તિ દ્વારા જ આ જગતનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે ને. હે, આને જ પુરુષને પ્રકૃતિ પણ કહેવાય છે, આને માયા અને માયાપતિ પણ કહેવાય છે, કહેવાય છે ને. તો એવી જ રીતના જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ, સ્વયં પ્રકાશ પ્રકાશ એટલે ચિત્ત અને સોહમ શબ્દ પણ એ પ્રકાશ સ્વરૂપ બની ગયા, એની અંદર વયા ગયા. બરાબર? પછી રંધ્ર, બ્રહ્મ પ્લસ રંધ્ર, જેનો બ્રહ્મ રંધ્ર કહો. રંધ્ર એટલે એક હોલ થાય, એક કાણું થાય, એક બારી થાય, કેટલી વાર મેં કીધું છે. બરાબર? આ રંધ્રમાંથી પ્રકાશી પ્રકાશ જે આત્મ સ્વરૂપ છે, એ રંધ્રમાંથી સુરતા પછી એ આત્માની ચિત્તરૂપી સુરતા દેહથી વિદેહ થાય છે.
આત્માની ચિત્તરૂપી સુરતા, એટલે આત્માની જે ચિત્તરૂપી સુરતા દેહમાં ફસાણી હતી, ત્યાંથી પછી રંધ્રમાંથી બહાર નીકળી, હોલમાંથી, કાણામાંથી, બારીમાંથી, રંધ્રમાંથી અને દેહથી વિદેહ થઈ અને આનંદ સ્વરૂપ આ પરમાત્માને પકડી લે છે. આનંદ સ્વરૂપ આ સદાશિવને પકડી લે છે. આત્મારૂપી હે ચિત્ત, આત્માની ચિત્તરૂપી સુરતા સદાશિવરૂપી પરમાત્માને પ્રાપ્ત કરી લે છે. આને સચ્ચિદાનંદ પણ કહેવામાં આવે છે. બરાબર? તો આ રીતે ધીરે ધીરે ચિત્ત જે છે સુરતા એ સોહમ શબ્દનો સહારો લઈ અને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરે. આત્મ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરી લઈએ, પ્રકાશ બની જાય છે, પ્રકાશ એ પ્રકાશ. અહીં ગુરુ અને શિષ્ય ખતમ થઈ જાય. અહીં શબ્દ ગુરુ નથી રહેતો અને ચિત્તરૂપી સુરતાય નથી રહેતી. અહીંયા કાંઈ નથી રહેતું, અહીંયા શબ્દય નથી. ચિત્તને શબ્દ કહેવામાં આવે છે, સોહમને શબ્દ કહેવામાં આવે છે, આત્માને શબ્દ કહેવામાં આવે છે, ચિત્તને સુરતા કહેવામાં આવે છે, સોહમને સુરતા કહેવામાં આવે છે, આત્માને સુરતા કહેવામાં આવે છે. ઘણી જગ્યાએ હું બોલી ગયો છું કે આત્મા પણ એક સુરતા છે. ઘણા ઓડિયોમાં એ પણ વાત કરી છે. સોહમ શબ્દ પણ એક સુરતા છે એ પણ કીધું છે, ચિત્ત પણ એક સુરતા છે એ પણ કીધું છે. પછી પ્રકાશ એ પ્રકાશ આત્મ સ્વરૂપને જ્યારે પ્રાપ્ત કરી લે છે ત્યારે દેહથી વિદેહ દશા આવી પડે છે. દેહથી વિદેહ જે દશા છે એ દશા જ મુક્તિનો માર્ગ છે, એને જ સંપૂર્ણ મુક્તિ કહેવાય છે. દેહથી વિદેહ દશાને જ્યારે આત્માની ચિત્ત ચિત્તરૂપી સુરતા પકડે છે, પ્રકાશ પ્રકાશ બાયણાના પ્રકાશ બધી સર્વત્ર એને પ્રકાશ પ્રકાશ જ દેખાય અને બધી બાજુ શબ્દ હી શબ્દ સોહમ સોહમ, અંદર બાર, ઘટમાં મઠમાં પટમાં બધી જગ્યાએ સોહમ સિવાય બીજું કાંઈ નથી, અથવા તો અનાદિ ઓહમ સિવાય બીજું કાંઈ નથી, અથવા અનાદિ સોહમ સિવાય બીજું કાંઈ નથી. આમ એ સોહમ શબ્દ આગળ વધતો વધતો સોમાંથી પછી ઓ અને ઓમાંથી પછી અ અને અમાંથી લાસ્ટમાં અક્ષરો પણ ખતમ. આને કહેવાય અક્ષરાતીત. ત્યાં કોઈ વસ્તુ રહેતી નથી. બરાબર? તો આ અવસ્થાએ આ અવસ્થાએ જે પહોંચી જાય છે, દેહથી વિદેહ થઈ ગયો એટલે દેહની બધી દેહ દશા ભૂલી ગયો. આને જ કહેવાય દેહથી વિદેહ. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યું ને એટલે દેહથી વિદેહ અવસ્થા જ છે. આત્મા શરીરમાં હોવા છતાં શરીરથી બહાર છે. એ પણ હું બે વર્ષ પહેલાં કે દોઢ વર્ષ પહેલાં બે ચાર ઓડિયો બોલ્યો છું. બરાબર? આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લીધી પછી પરમાત્મ અવસ્થાની યાત્રા પણ શરૂ થાય છે. આ પણ કીધું. આ જગ્યાએ સાધક જોતો, સાંભળતો અને બોલતો બંધ થઈ જાય છે.
આને જ આત્મ સો પરમાત્મ કહેવાય છે. આને જ આત્મા પરમાત્માનો અનુભવ કરે છે. અહીં ચિત્તરૂપી સુરતા એ આત્માનો અનુભવ કરે છે. એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતું નથી. ન્યા સાધક જોતો, સાંભળતો, બોલતું બંધ થઈ જાય. બધી પ્રકારની માયા એને છૂટી જાય છે. ત્યાં એને કોઈ માયા રહેતી નથી. અને જેટલા બોલીએ છે, દોડાદોડીમાં છે, ચેલ્યું ચેલા મૂંડવામાં છે, વાંથી વાં દોડે, વાંથી વાં દોડે, કથણી કરે, બકણી કરે, એને દેહથી વિદેહ નો કહેવાય. એ બધા વ્યવસાય છે, ધંધા છે, ઢોંગ છે, પાખંડ છે. દેહથી વિદેહની હું વાત કરું અને હું કથણી બકણી કરતો હોય દેહનો સહારો લઈને, હે, તો નાટક નથી શું? નવટંકી નથી શું છે? દેહથી વિદેહ થઈ ગયો તો બોલે જ નહીં, બોલ્યા વગર સમજાવો ને. રવિદાસની જેમ સંતો અમે બિના બોલીએ સમજાવો, સમજાવી શકશે કોઈ? એ પણ હું કહું છું, તાકાત બહારની વાત છે. એટલે કથણી બકણીથી ભગત ઉપર ઉઠવું પડે છે. આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈને આ કથણી બકણી છૂટી જાય છે અને કથણી બકણી મારી જેમ જિંદગીભર કરી કરીને મરી જવાની દે. બરાબર? ભક્તિમાં હાલો, ભજનમાં હાલો, ભજન કરો, ભક્તિ કરો, પણ જેટલા કથણી બકણીવાળાની મારી જેમ આદત પડી ગઈ ને, એ ભક્તિ ભજનમાં તો હાલતા જ ન હોય. કથણી બકણી કરીને ચેલી ચેલા મૂંડીને એને ફસાવીને, હે, પૈસા ભેગા થાય, ફોર વ્હીલ ગાડીઓ, બંગલા, હે, મોજ શોખ થાય. મોજ શોખ સિવાય બીજું કાંઈ, ચેલી ચેલાને પૈસા માટે એને ભેગા કરી કરીને મોજ શોખ થાય ને પ્રખ્યાત ને ફેમસ થઈ જવાનું. ફેમસ કોના પૈસા જ થાય? ચેલી ચલાન પૈસાથી. ફોર વ્હીલ ક્યાંથી આવે? ચેલી ચલાન પૈસાથી. હે, આપણે નહોતા ગુજરાતથી ગયા આમ અમેરિકામાં ઘણાય દેશ વિદેશમાં, પૈસા ભાડાને ક્યાંથી આવે? ત્યારે તો અમેરિકાની ટિકિટ લગભગ એક લાખ દસ હજાર હતી, અત્યારે તો એક લાખ પચીસ ત્રીસ હજાર છે. તો એ પૈસા ક્યાંથી આવે દેશ વિદેશના? એ ચેલ્યું ચલન પૈસા, ચેલ્યું ચલન પૈસામાં જલસા થાય. બધો ઢોંગ પાખંડ છે. બસ મૌન થઈને આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લ્યો, આનું નામ શાંતિ છે. બાકી દોડાદોડી હાય હોરી એને આત્મ અવસ્થા પ્રાપ્ત નથી થઈ, એને શાંતિ નથી, એટલા માટે દોડાદોડી કરે છે. એના મનની હજી ઈચ્છા કંઈક ને કંઈક ભટકે, એનું મનની તરંગોમાં હજી ભટક્યા રાખે, મનની ઈચ્છા આશાઓમાં ભટકે છે, તો જ દોડાદોડી કરે ને. જેને મન શાંત થઈ જાય, મન મન થઈ જાય, એને ક્યાં દોડાદોડી દે? હે, હું ઘણી વાર કહું છું કે સંકલ્પ વિકલ્પ તમારા ઉઠો, ક્યાંય જવાનો સંકલ્પ થયો, વિકલ્પ ઉઠો એટલે તમે હાલતા હતા. બાકી સંકલ્પ અને વિકલ્પ જ ન હોય તમે ઉઠો ક્યાં? કરવાની કાંઈ ઈચ્છા જ નથી રહેતી. પણ કહે ભટકીસમાં મથી લે મનની માય, જો સમજીને ચૂપ થઈ જાય તો કરવું પડે ને કાંઈ. જો સમજીને ચૂપ થઈ જાય તો કરવું પડે કાંઈ કાંઈ નહીં. તો આને સમજીને ચૂપ થયા જ નથી, કારણ કે સમજણ જ નથી આવી, ચૂપ ક્યાં થયા? એટલે મારી જેમ જે બકવાસ કરે છે એ હજી સમજીને ચૂપ નથી થયા, અને સમજીને ચૂપ થઈ ગયા અને સમજણ આવી ગઈ છે. આ નોટ કરજો, બરાબર? તો આ જ રીતે સાચા દેહધારી ગુરુ મળી સોહમ શબ્દના ઉપદેશમાં લઈ સોહમ શબ્દની દોરી પકડી દસમા દ્વારમાં આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી દેહથી વિદેહ તમે થઈ શકો છો, બરાબર? આ છે સાચો રસ્તો. તો હવે સત્ય સનાતન ધર્મની જય.